Gujarat Police માટે ગૌરવના સમાચાર. વડોદરા સાયબર ક્રાઇમ ટીમને મળ્યો કેન્દ્રનો સ્કોચ એવોર્ડ. દિલ્હીની પ્રતિષ્ઠિત કેન્દ્રીય સંસ્થા, સરકારી એજન્સી સંસ્થાને અપાય છે આ એવોર્ડ. વડોદરા સાયબર ક્રાઇમને હાલમાં જ મળ્યો છે સ્કોચ એવોર્ડ. એક વર્ષમાં 5000થી વધારે અરજદારોને ફ્રોડથી બચાવ્યા. વડોદરા સાયબર ક્રાઇમ મથકે બનાવાયું છે તાત્કાલિક સહાયતા કેન્દ્ર. દૈનિક 35થી 40 અરજદારો સાયબર ક્રાઇમની ફરિયાદ કરે છે. 95% કિસ્સામાં અરજદારોના નાણાં જતા અટકાવવામાં પણ સફળતા મળી છે. ત્યારે એક વર્ષમાં 5000થી વધારે અરજદારોને ફ્રોડથી બચાવવામાં આવ્યા. ત્યાં એક ડેસ્ક પણ શરૂ કરવામાં આવ્યું છે અને જેને લઈ ત્યાંથી કાર્યવાહી કરવામાં આવી છે. દૈનિક 35થી 40 અરજદારો સાયબર ક્રાઇમમાં જે ફ્રોડ હોય છે તેને લઈ ફરિયાદ કરતા હોય છે. 95% કિસ્સામાં અરજદારોના નાણાં જતા અટકાવવામાં પણ સફળતા મળી છે. ત્યારે Gujarat Police માટે આ ગૌરવના સમાચાર હાલ અત્યારે સામે આવી રહ્યા છે કે જ્યાં ફ્રોડમાં નાણાં જતા અટકાવવામાં આવ્યા. વડોદરા સાયબર ક્રાઇમ ટીમને મળ્યો છે કેન્દ્રનો સ્કોચ એવોર્ડ.
આ બેનને એવો તકલીફ હતી કે એમની જાણ બહાર બીઓબી બેંકની જે આધાર એપ્લિકેશન હોય એની ડોટ એપીકે એમનાથી ડાઉનલોડ થઈ ગયેલ હતી, જેથી એમની જોડે એમની જાણ બહાર પૈસાનો ફ્રોડ થઈ ગયેલો હતો. એટલે એમણે મોબાઈલમાંથી એ એપ્લિકેશન અને ડોટ એપીકે ક્યાં ક્યાં ઇન્સ્ટોલ થાય છે એ બે જગ્યાએથી એમની એપ્લિકેશનને ડિલીટ કરી, જેથી એમના એસએમએસ ફોરવર્ડ થતાં બંધ થઈ ગયા અને પૈસા કટ થતાં બંધ થઈ ગયા અને તરત જ આપણે 19:30ની એમને પ્રોસેસ કરવાનું સમજ કર્યું.
અત્યારે હાલ ફાઇનાન્શિયલ ફ્રોડ જોવા જઈએ તો એપીકે ફાઇલનું થોડું વધારે ચલણ અને બીજું લોન હેરેસમેન્ટનું. એક ફેક લોન એપ્લિકેશનમાંથી આ લોકો અજાણતા અરજદારો ડાઉનલોડ કરી લેતા હોય છે અને ત્યારબાદ મામૂલી રકમ, જેમ કે 2500 3000 જેવી રકમ એમની લોન એ લોકોને પ્રોવાઈડ કરવામાં આવે છે અને સામે એમનો બધો એક્સેસ, જેમ કે એની ગેલેરીનો એક્સેસ, એનો ફોન બુકનો એક્સેસ, એનો લોકેશન, એ બધા એક્સેસ એ લોકો લઈને એમનો ફોટા ન્યૂડ એડિટ કરીને એ લોકો હેરાનગતિ કરતા હોય છે અને લોકો સભ્ય સમાજમાંથી આવતા હોય છે, એટલે થોડીક શરમના મારે એ લોકો જેમ પૈસાની માંગણી કરે એમ આ લોકો આપી દેતા હોય છે.